અંકલેશ્વરના સ્ટેશન રોડથી લઈને મહાવીર ટર્નિંગ વચ્ચેના હાલમાં જ બનેલા ડામર રોડ ઉપર વરસાદી ઝાપટાએ પોલ ખુલ્લી પાડતા ડામર રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર સ્ટેશનથી મહાવીર ટર્નિંગ વચ્ચે હાલમાં જ નિર્માણ પામેલા ડામર રોડના વરસાદી ઝાપટામાં પોપડા ઉખડી જતા હલકી ગુણવત્તાવાળી કામગીરી થઈ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગથી સ્ટેશન વચ્ચેનો મુખ્ય માર્ગ આડે માંડ સપ્તાહ પણ થયું ન હોય એવામાં વરસાદી ઝાપટાનો માર ખમી શક્યા નહીં અને ઠેર ઠેર પોપડા ઉખડી ગયેલા જોવા મળ્યા હતા. રસ્તામાં ખસ્તા હાલ જોઈને આ માર્ગની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ગેરરીતિ અને ગોબાચારી આચરવામાં હોય તેવું જાણવા મળ્યું. છેલ્લા 2 દિવસ દરમિયાન વરસાદી ઝાપટામાં જ આ ડામર રોડના કાંકરા ખડી ગયા. અત્યંત હલકી ગુણવત્તાની કામગીરી કરી હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા તુરંત જ આજે લીપાપોતી કરવા માટે મરામત હાથ ધરવામાં આવી. નોંધવું ઘટે કે આ માર્ગ ઉપર હજારોની સંખ્યામાં નોકરિયાત વર્ગ સહિત ધંધાર્થીઓ રોજબરોજ અવરજવર કરતા આવ્યા છે. Ankleshwar Bharuch વચ્ચે બનેલા નવનિર્મિત ડામર રોડ ઉપર વરસાદી ઝાપટાને પગલે પોપડા ઉખડી જતા તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને તેમાં અધિકારીઓ, પદાધિકારીઓ પણ સામેલ હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે.